ગોધરા શહેરના વાવરીમાં આદિવાસીની જમીન બિન આદિવાસીને તબદીલ કરવામાં આવતા આદિવાસી સમાજના લોકો દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. પોતાની માંગ સંતોષવામાં નહીં આવે તો આગામી સમયમાં ગાંધીનગર જઈને ધરણા કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી. ગોધરા શહેરના વાવરી બુજર્ગ ખાતે આવેલ ડુંગરી ફળિયામાં રહેતા આદિવાસી સમાજના લોકો દ્વારા આજ રોજ જિલ્લા અધિક કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી, જેમાં તેઓએ જણાવ્યું હતું કે પોતાની આદિવાસીઓની જમીનને બિન આદિવાસીઓને ગેરકાયદેસર રીતે તબદીલ કરવામાં આવેલ છે અને જમીન બાબતે અવારનવાર માંગણી કરવા છતાં પણ અમારી જમીન પરત કરવામાં આવતી નથી. આ મામલે અમે અવારનવાર રજૂઆત કરવા છતાં પણ અમને આપવામાં આવતી નથી. 73AA માં સ્પષ્ટપણે જોગવાઈ છે કે સદર જમીન જો પરવાનગી વગર તબદીલ થયેલ હોય તે જમીન મૂળ આદિવાસીને પરત કરવાની જોગવાઈ છે. તેમ છતાં પણ સરકારી પ્રશાસન દ્વારા કોઈપણ પ્રકારે પગલાં લેવામાં આવતા નથી, જેના વિરોધમાં આજરોજ જિલ્લા અધિક કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી અને જો અમારી માંગણીને સંતોષવામાં નહીં આવે તો આગામી સમયમાં ગાંધીનગર ખાતે જઈને ધરણા કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
અમે ગોધરા ગામના વાવડી બુજર્ગ ગામના રહીશો છીએ અને તમામ આદિવાસી ઇસમ છીએ. અમારી જમીનો બિન આદિવાસીઓને સરકારી પ્રશાસન દ્વારા તદ્દન ગેરકાયદેસર રીતે તબદીલ કરવામાં આવેલ છે. જે જમીનો અમે વારે ઘડીએ માંગણી કરવા છતાં પણ અમને મળતી નથી. વારે ઘડીએ અમે રજૂઆતો કરીએ છીએ, તેમ છતાં બી 73AA માં સ્પષ્ટપણે જોગવાઈ છે કે સદર જમીનો જો પરવાનગી વગર તબદીલ થયેલ હોય તે જમીનો મૂળ આદિવાસીને પરત કરવી જોગવાઈ હોવા છતાં પણ સરકારી પ્રશાસન દ્વારા તેવા પગલાં લેવાતા નથી, જેના વિરુદ્ધ અમે આજરોજ આવેદન આપેલ છે. ત્યારબાદ હવે સરકાર પાસેથી અપેક્ષા છે કે ભવિષ્યમાં સાહેબ અમને ન્યાય મળે, અમારી જમીનો જે બિન આદિવાસીઓ ગેરકાયદેસર કબજો કરેલ છે તે જમીન અમને પરત મળે. જો અમારી માંગણી આ હવે પછી સંતોષવામાં ન આવે તો અમે હવે પછીના ધરણા સાહેબ ગાંધીનગર મુકામે કરીશું. ગૌરાંગ ભુરિયા.